જો કોઈ વાતની અદાવત કે મનદુખ હોય તો એ વ્યક્તિ સાથે ખુલ્લા દિલે વાત કરી લેવી જોઈએ, કારણ કે આ અદાવત આગળ જતા બદલાની ભાવના ઉદ્ભવે છે અને આવી જ એક ઘટના સુરતના પાંડેસરામાં બની છે. તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, સમય રાતના નવ કલાક પંદર મિનિટ, સ્થળ પાંડેસરા વિસ્તાર, સુરત. પાંડેસરાના વડોદ હેલ્થ સેન્ટરની ગલીમાં અચાનક દોડધામ મચી ગઈ. દીપક નામના યુવક પર બે શખ્સોએ કાતર અને બ્લેડના ઘા મારી હત્યા કરી નાખી. દીપકના મિત્રને ઢોર માર મારી આરોપીઓ ફરાર થઈ ગયા. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ આવી દીપકને એકસો આઠમાં હોસ્પિટલ લઈ જવાયો. ફરજ પરના હાજર તબીબોએ દીપકને મૃત જાહેર કર્યો હતો. આ બાબતે દીપક શાહુની પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી. તેના આધારે તપાસ કરતી પોલીસે દીપકના મિત્રની પૂછપરછ કરી. તેમાં કૃષ્ણા તિવારી અને મનીષ પ્રજાપતિ નામના બે શખ્સોના નામ બહાર આવ્યા. પોલીસે હત્યાનો ગુનો નોંધી બંને આરોપીઓને ઝડપી લીધા. મનીષ અને કૃષ્ણાએ દીપકની હત્યા કર્યાની કબૂલાત કરી છે.
છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ વડોદ હેલ્થ સેન્ટરની ગલીમાં એક બનાવ બનેલ, જેમાં ભોગ બનનાર દીપક શાહુને મનીષ પ્રજાપતિ તથા કૃષ્ણા તિવારીએ કાતર અને બ્લેડથી હુમલો કરેલ, જે એકસો આઠને બોલાવતા તેણે ત્યાં મરણ જાહેર કરેલ, જેથી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ અને મરણ જાહેર થતાં દીપક સાહુની પત્ની શ્રીકાંત કુમારીની ફરિયાદ લેવામાં આવેલ અને ફરિયાદ આધારે બંને આરોપીઓની ગઈકાલે ધોરણસર ધરપકડ કરવામાં આવેલ છે.
સુરતમાં સામાન્ય બાબતે યુવકની હત્યા, કાતર અને બ્લેડના ઘા મારી યુવકની હત્યા. હત્યાની ઘટનામાં સામેલ બે આરોપી સકંજામાં. પોલીસના કહેવા મુજબ ખૂની ખેલ જૂની અદાવતમાં ખેલાયો છે. અગાઉ થયેલા ઝઘડાના કારણે દીપકની હત્યા કરી દેવામાં આવી છે. છ દિવસ અગાઉ દીપક શાહુ અને આરોપીઓ વચ્ચે બાઇક ઓવરટેક કરવા મુદ્દે માથાકૂટ થઈ હતી. ત્યારબાદ ઝઘડો થયો હતો. જો કે એ સમયે તો સ્થાનિકો વચ્ચે પડતા ઝઘડો આગળ વધ્યો ન હતો, પરંતુ ઝઘડાની અદાવત રાખી આરોપીઓએ દીપકને વડોદ હેલ્થ સેન્ટર બહાર બોલાવ્યો હતો. દીપક તેના મિત્ર સાથે ત્યાં ગયો હતો, ત્યારે મનીષ અને કૃષ્ણાએ દીપકના મિત્રને માર માર્યો. ત્યારબાદ આરોપી કૃષ્ણાએ દીપકને પકડી રાખ્યો. મનીષે દીપકના મોઢા, ગળા, છાતી અને પીઠના ભાગે કાતર અને બ્લેડના ઘા મારી દીધા. આ હુમલામાં ગંભીર ઈજા થતા લોહીના ખાબોચિયામાં દીપક ઢળી પડ્યો અને તેનું મોત નીપજ્યું હતું.
હત્યા કરવાનું મુખ્ય કારણ છ દિવસ પહેલા મનીષ તિવારી અને દીપક સાહુ વચ્ચે ઓવરટેકની બાબતમાં મગજમારી થયેલી અને તેની અદાવત રાખી દીપક શાહુએ તેમને જે તે વખતે માર મારેલ, જેમાં બદલાની ભાવના લઈ દીપક તિવારી તથા મનીષ પ્રજાપતિએ ગઈ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ વડોદ હેલ્થ સેન્ટર મળતા તેના પર કાતર તથા બ્લેડથી હુમલો કર્યો.
બાઇક ઓવરટેક કરવા જેવી બાબતની અદાવત રાખી મનીષ અને કૃષ્ણાએ જે રસ્તો અપનાવ્યો તે તેમને જેલ સુધી લઈ આવ્યો છે. તો આરોપીઓની ગુનાહિત માનસિકતાના કારણે એક ઘરનો દીપક બુઝાયો છે, એક પત્નીએ પતિ ગુમાવ્યો છે, એક પરિવાર વેર વિખેર થઈ ગયો છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.